અમરેલીના કેરિયા રોડ પર આવેલા આર કે હોલ ખાતે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારે ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક સેવક યુનિયન ગુજરાત સર્કલનું દ્વિવર્ષીય અધિવેશન યોજાયું હતું, જેમાં સેન્ટ્રલ હેડક્વાર્ટર સીએચક્યુ નવી દિલ્હી તરફથી સીએચક્યુ પ્રતિનિધિ અને મહારાષ્ટ્ર સર્કલના સેક્રેટરી શ્રી એમ ડી આઈડે હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગુજરાત સર્કલના યુનિયનના તમામ ડિવિઝનના પ્રમુખશ્રી અને સેક્રેટરી શ્રી હાજર રહ્યા હતા. એઆઈપીયુના સર્કલ સેક્રેટરી શ્રી જીટી રાઠોડ હાજર રહ્યા હતા. અધિવેશનમાં ગુજરાત સર્કલ યુનિયનના પ્રમુખ તરીકે શ્રી દિલીપભાઈ દવે અને ગુજરાત સર્કલ યુનિયનના સેક્રેટરી તરીકે સતત ત્રીજી વખત શ્રી મનીષભાઈ વડિયા વિજય થયા હતા. અધિવેશનમાં મુખ્ય મુદ્દામાં યુનિયનનું સંગઠનને મહત્વ આપવામાં આવ્યું. હાલ પોસ્ટલ ડિપાર્ટમેન્ટમાં ખાતાકીય ટાર્ગેટ બાબતે કર્મચારીનું શોષણ થઈ રહ્યું છે અને કર્મચારીઓ આત્મહત્યા કરી રહ્યા છે, તે બાબતે યોગ્ય કાર્યવાહી કરી દમનશાહી બંધ કરવા હાકલ કરવામાં આવી. અધિવેશનની સમાપ્તિમાં પૂર્વ પ્રમુખ શ્રી રામભાઈ પ્રજાપતિ વયમર્યાદા નિવૃત્ત થતા અને તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સર્કલ સેક્રેટરી શ્રી મનીષભાઈ વડિયાએ તમામ ડિવિઝનનો સહાભાર માન્યો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
દવે દિલીપભાઈ સોમનાથભાઈ દવે, પાટણ ડિવિઝન. આજ અમારું ઓલ ઇન્ડિયાનું આ અમરેલી મુકામે અધિવેશન હતું. એની અંદર મને બહુમતીથી પ્રમુખ તરીકે ચૂંટાઈને અ, લાવ્યા છે. એ બદલ મારા ડિવિઝનના તમામ સેક્રેટરીઓનો ખૂબ ખૂબ આભાર અને હું જીડીએસના કામ કરવા માટે રાત દિવસ અ, સજાગ રહીશ એવું હું વચન આપું છું.